હલો સ્ટુડન્ટ્સ, FY BCom એકાઉન્ટન્સીમાં શાખાના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે શાખાના હિસાબોનો એક દાખલો જોઈશું. આ જે દાખલો છે એ South Gujarat University FY BCom November 2018 university પરીક્ષામાં પૂછાયેલો છે. રોનક ટ્રેડિંગની મુંબઈમાં એક શાખા છે. મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમત પર 30% નફો ચડાવીને માલ મોકલે છે. નીચે આપેલ માહિતી પરથી મુખ્ય ઓફિસના ચોપડામાં શાખા ખાતું, શાખાનું વેપાર ખાતું અને શાખાનું નફા નુકસાન ખાતું તૈયાર કરો. તો જવાબના ભાગરૂપે આપણે આ ત્રણ વસ્તુઓ તૈયાર કરવાની છે. એક શાખા ખાતું, શાખાનું વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું. બીજી એક વસ્તુ ધ્યાનમાં એ રાખવાની છે કે અહીંયા સૂચના આપી છે, મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમત પર 30% નફો ચડાવીને માલ મોકલે છે. બરાબર? તો આ 30% નફાની વાત આપણે અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાની છે. બરાબર? ત્યારબાદ બધી વિગતો આપી છે. જુઓ, શરૂઆતનો સ્ટોક, દેવાદારો, ફર્નિચર, પેટા રોકડ, ચૂકવવાના બાકી ખર્ચા, શાખાને મોકલેલ માલ વગેરે. ત્યારબાદ મુખ્ય ઓફિસેથી જે રોકડ મોકલવામાં આવી શાખાને અને શાખાએ ખરેખર કેટલો ખર્ચ કર્યો એની વિગત આપી છે. નીચે થોડી વધારાની માહિતી પણ આપી છે. શાખાના પરચુરણ ખર્ચા 8,000 રૂપિયા છે. ત્યારબાદ સ્ટોક માટે કહ્યું છે, શાખાએ પોતાની પાસેના માલમાંથી 1/5 ભાગનો માલ સ્ટોકમાં રહેવા દઈ બાકીના માલમાંથી 20% ભાગનો માલ ભરતિયા કિંમત પર 10% નફો ચડાવીને રોકડેથી વેચ્યો અને બાકીનો માલ ભરતિયા કિંમત પર 20% નફો ચડાવીને ઉધાર વેચ્યો. દેવાદારો પાસેથી અડધા ભાગના નાણાં મળ્યા, 1/2 ભાગના, જે મુખ્ય ઓફિસને મોકલી આપ્યા. શાખાના ફર્નિચર પર 10% ઘસારો ગણો. તો વિદ્યાર્થી મિત્રો, ઘણી બધી વાત નીચેના પેરેગ્રાફમાં કરી છે. વેચાણની કહી છે, ઘસારા માટે પણ કરી છે. તો દરેકે દરેક વસ્તુની આપણે ધ્યાન રાખીને અસર આપવી પડશે. તો સૌપ્રથમ આપણે જે ખાતાઓ બનાવવાના છે એની વાત કરીએ તો સૌપ્રથમ આપણે શાખા ખાતું બનાવવાનું છે. તો મુખ્ય ઓફિસના ચોપડામાં શાખા ખાતું તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે આ રીતે આપણે શાખા ખાતું બનાવીશું. બરાબર? શાખા ખાતાનું ફોર્મેટ અહીંયા રેડી છે, તમે જોઈ શકો છો. બરાબર? તો આપણે એક પછી એક વિગતો લખતા જઈએ અને શાખા ખાતામાં મૂકતા જઈએ. જુઓ, મુખ્ય ઓફિસના ચોપડામાં મુંબઈ શાખાનું ખાતું. બરાબર? તો શાખા ખાતામાં સૌપ્રથમ શરૂઆતની અને આખરની બાકી લખી દેવાની હોય છે. બરાબર? તો જે શરૂઆતની બાકી આપી છે એ જુઓ, શાખાનો શરૂઆતનો સ્ટોક ભરતિયા કિંમતે આપ્યો છે 1,56,000. તો શરૂઆતનો સ્ટોક લખીશું 1,56,000 રૂપિયા. શરૂઆતના દેવાદારો 36,000 રૂપિયા. ત્યારબાદ શરૂઆતનું ફર્નિચર 24,000 રૂપિયા. શરૂઆતની પેટા રોકડ 10,000 રૂપિયા.
બરાબર. ત્યારબાદ ચૂકવવાના બાકી ખર્ચા આપ્યા છે. આ દેવું છે. અત્યાર સુધી જે લખી તે બધી મિલકતો હતી. દેવું છે, દેવાની બાકી હંમેશા જમા બાજુ આવે, તો જમા બાજુ લખ્યું છે. જુઓ, બાકી આગળ લાવીએ, ચૂકવવાના બાકી ખર્ચા. બરાબર. તો આટલી જ મિલકતો આપી છે. આ ચારે ચાર મિલકતોનો આપણે સરવાળો કરીએ અને બહાર લખી દઈએ તો સરવાળો આવે છે 2,26,000 રૂપિયા. બરાબર. ચાલો, એ જ રીતે આખરની બાકી છે એ જમા બાજુ લખવાની હોય છે. બરાબર. વર્ષની અંતે આખરનો જે સ્ટોક હશે એ જમા બાજુ લખીશું. તો એ આપણને અત્યારે ખબર નથી, આપણે છેલ્લે શોધીને રકમ લખીશું. બરાબર. ચાલો, હવે શરૂઆતનો સ્ટોક જે છે એ આપણે લખી દીધો. અહીંયા બીજી એક સ્ટોકની વિગત આપી છે કે શાખાને મોકલેલ માલ ભરતિયા કિંમતે 10,40,000, તો એ પણ શાખા ખાતામાં ઉધાર થશે. શાખાને મોકલેલ માલ 10,40,000 રૂપિયા. ચાલો, ત્યારબાદ આગળ જુઓ, મુખ્ય ઓફિસેથી મોકલેલ રોકડ. મુખ્ય ઓફિસે શાખાને જે રોકડ મોકલી એની એન્ટ્રી કરવાની છે. તો મુખ્ય ઓફિસે શાખાને પગાર માટે કેટલી રોકડ મોકલી? 22,000 રૂપિયા, તો એ લખી દઈશું 22,000. ત્યારબાદ સ્ટેશનરી માટે 2,800 રૂપિયા રોકડા મોકલ્યા, તો 2,800 લખીશું. બરાબર. કેટલા ખર્ચ થયો એ નથી જોવાનું, કેટલી રોકડ મોકલી એ જોવાનું છે. હમણાં પોસ્ટેજ માટે 1,000 રૂપિયા મોકલ્યા છે. કાનૂની ખર્ચા માટે 1,200 રૂપિયા મોકલ્યા છે, તો એ લખીશું. અને ચૂકવવાના બાકી ખર્ચા માટે 1,600 રૂપિયા મોકલ્યા છે. બધાનો સરવાળો થઈને ટોટલ 28,600 રૂપિયા મુખ્ય ઓફિસે શાખાને મોકલ્યા છે. બરાબર. તો એ આપણે અહીંયા લખી દઈશું. હવે એમાંથી ખરેખર ખર્ચ કેટલો થયો? તો ખરેખર જે ખર્ચ થયો એ શાખાના નફા નુકસાન ખાતામાં આની એન્ટ્રી કરવાની હોય છે. બરાબર. તો શાખાનું જે નફા નુકસાન ખાતું હોય છે એમાં આપણે આની એન્ટ્રી કરીશું. તો આ જુઓ, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, શાખાનું વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, દેવાદારોનું ખાતું, આ બધા ખાતા આપણે બનાવ્યા છે. બરાબર. તો સૌપ્રથમ નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ આ બધા ખર્ચાઓ આપણે નોંધી દઈએ. બરાબર. તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીશું પરચુરણ ખર્ચાઓ. બરાબર. તો એમની અંદર પગાર, એની રકમ છે 18,000 રૂપિયા. હવે ખરેખર ખર્ચ કેટલો થયો એ જ લખવાનો છે, આ નહીં. બરાબર. મુખ્ય ઓફિસે 22,000 મોકલ્યા, પણ ખરેખર ખર્ચ 18,000 થયો છે. એ જ રીતે સ્ટેશનરી 2,400 રૂપિયા, પોસ્ટેજ 900 રૂપિયા, કાનૂની ખર્ચા 1,000 રૂપિયા. બરાબર. હવે ચૂકવવાના બાકી જે ખર્ચા છે, બરાબર, ચૂકવવાના બાકી ખર્ચાની શરૂઆતની બાકી પણ આપેલી છે, એટલે ચૂકવવાના બાકી ખર્ચા આપણે આમાં નહીં લખતા, એને અલગથી બતાવીશું. બરાબર. પરચુરણ ખર્ચા તરીકે એન્ટ્રી કરીશું. તો હમણાં આટલાનો સરવાળો કરીએ.
તો આ 22,300 રૂપિયા આપણે આ સરવાળો બહાર લખી દઈએ, બરાબર. હવે વાત આવે છે આ ચૂકવવાના બાકી ખર્ચા 1,600 રૂપિયા, એનું શું કરવાનું? તો ચૂકવવાના બાકી ખર્ચા જે છે એ, ચાલો, તો આ બધી વિગતો થઈ ગઈ. હવે આપણે દેવાદારોનું ખાતું અને પેટા રોકડ ખાતું બનાવ્યું છે, એમાં પણ શરૂઆતની અને આખરની બાકીઓ લખીને જે તે વિગત એમાં પણ લખી દઈએ. તો દેવાદારોમાં હંમેશા શરૂઆતની બાકી ઉધાર બાજુ અને આખરની બાકી જમા બાજુ લખાય. તો જુઓ, શરૂઆતના દેવાદારો 36,000 રૂપિયા આપ્યા છે, એ ઉધાર બાજુ લખીશું. આખરના દેવાદારોની બાકી આપી નથી, એ શોધવાની રહેશે. એ જ રીતે પેટા રોકડ, તો પેટા રોકડ શાખાની શરૂઆતની 10,000 રૂપિયા આપી છે અને આખરની પેટા રોકડ કેટલી એ આપી નથી, આપણે શોધવાની રહેશે, બરાબર. હવે પ્રશ્નમાં જુઓ બાકીની વિગત, તો શાખાના પરચુરણ ખર્ચા 8,000 રૂપિયા છે એવું કહ્યું છે. પરચુરણ ખર્ચા જે છે પેટા રોકડમાંથી ચૂકવાતા હોય એટલે પેટા રોકડમાં જમા બાજુ એન્ટ્રી કરીશું, પરચુરણ ખર્ચા 8,000 રૂપિયા, બરાબર. ચાલો, હવે આ પરચુરણ ખર્ચા જે છે આ નફા નુકસાન ખાતામાં નોંધવા પડશે, બરાબર. તો નફા નુકસાન ખાતામાં આ બીજા પરચુરણ ખર્ચા લખીશું પેટા રોકડમાંથી 8,000 રૂપિયા. ચાલો, હવે પેટા રોકડ ખાતામાં બીજી કોઈ એન્ટ્રી આવશે નહીં એટલે ખાતું બંધ કરી દઈએ. તો ઉધાર બાજુ 10,000 રૂપિયા છે અને જમા બાજુ 10,000 સરવાળો લખી દઈએ અને 10,000માંથી 8,000 માઇનસ કરીએ એટલે તફાવતની રકમ 2,000 રૂપિયા પેટા રોકડની આખરની બાકી મળે છે, બરાબર. તો આ પેટા રોકડ ખાતું આપણું બંધ થઈ ગયું. તો પેટા રોકડની જે આખરની બાકી છે એ આપણે 2,000 રૂપિયા અહીંયા બાકી આગળ લઈ ગયા તરીકે શાખા ખાતામાં લખી દઈશું 2,000 રૂપિયા, બરાબર. ચાલો, હવે બીજી વિગતો જે બધી શોધવાની છે એ આપણે લખતા જઈશું. તો બીજી વિગતોમાં વેપાર ખાતામાં ઉધાર બાજુ સૌપ્રથમ શરૂઆતનો સ્ટોક લખવાનો હોય છે અને જમા બાજુ આખરનો સ્ટોક લખવાનો હોય છે, બરાબર. હવે શરૂઆતનો સ્ટોક અને આખરનો સ્ટોક જે છે એ મૂળ કિંમતે લખવાનો હોય છે. વેપાર ખાતામાં ક્યારેય ભરતિયા કિંમત લખાતી નથી હોતી. જ્યારે પ્રશ્નમાં જે આપી છે એ ભરતિયા કિંમત આપી છે. જો શરૂઆતનો સ્ટોક ભરતિયા કિંમતે, બરાબર. તો આપણે આની મૂળ કિંમત કેટલી થાય એ શોધવી પડશે, તો એના માટે બધી ગણતરીઓ કરવી પડશે, બરાબર. અને એ સિવાય પ્રશ્નમાં બીજી સૂચના આપી છે કે મુખ્ય ઓફિસ શાખાને મૂળ કિંમત પર 30% નફો ચડાવીને માલ મોકલે છે, બરાબર. તો મુખ્ય ઓફિસ શાખાને 30% નફો ચડાવીને માલ મોકલે છે, તો એના માટે પણ આપણે ગણતરી કરવી પડશે. તો જુઓ તમારી ગણતરી અહીંયા સ્ટોકમાં તફાવત નફો આની ગણતરી કરવાની છે. તો ધારો કે 100 રૂપિયા મૂળ કિંમત હોય સ્ટોકની, પ્લસ કેટલા ટકા કંપની નફો ચડાવે છે? 30% નફો ચડાવે છે, 30%, બરાબર. એટલે 100 રૂપિયા ઉપર 30% એટલે 30 રૂપિયા નફો, એટલે ભરતિયા કિંમત થઈ ગઈ 130 રૂપિયા, બરાબર. હવે આપણે પદ મૂકવાનું કે 130 રૂપિયા જો ભરતિયા કિંમત હોય, બરાબર, તો નફો કેટલો છે? એમાંથી 30 રૂપિયા. માટે આટલા રૂપિયા ભરતિયા કિંમત હોય તો નફો કેટલો? એ રીતે આપણે પદ મૂકીને ગણતરી કરવાની છે. તો શરૂઆતનો સ્ટોક જુઓ કેટલો આપ્યો છે? 1,56,000. તો શરૂઆતનો સ્ટોક 1,56,000 હોય તો નફો કેટલો? એટલે 1,56,000 ગુણ્યા 30 ભાગ્યા 130, બરાબર. આવું આપણું પદ બનશે. તો જો આપણે ગણતરી કરીએ, 1,56,000 ગુણ્યા 30 ભાગ્યા 130, એટલે કેટલો નફો મળે છે? 36,000 રૂપિયા શરૂઆતના સ્ટોકમાં નફો સમાયેલો છે. એની ભરતિયા કિંમત છે 1,56,000, બરાબર. તો 1,56,000માંથી 36,000 માઇનસ કરીએ એટલે એની મૂળ કિંમત મળશે 1,20,000 રૂપિયા, બરાબર. એ જ રીતે શાખાને મોકલેલ માલમાં પણ આવું જ છે. જુઓ, શાખાને મોકલેલ માલ ભરતિયા કિંમતે આપ્યો છે 10,40,000, બરાબર. એની ભરતિયા કિંમત 10,40,000 છે, પણ એમાં નફો સમાયેલો છે, તો એ કેટલો? તો આ જ રીતે આપણે પદ મૂકીને શોધવાનું છે. 130 રૂપિયામાં 30 રૂપિયા નફો, તો 10,40,000માં કેટલો? એટલે તમારું પદ બનશે 10,40,000 ગુણ્યા 30 ભાગ્યા 130, તો 2,40,000 રૂપિયા નફો સમાયેલો છે, બરાબર. 10,40,000માંથી 2,40,000 બાદ કરો એટલે જવાબ આવશે 8 લાખ રૂપિયા, બરાબર. તો 8 લાખ રૂપિયા જે છે શાખાને મોકલેલ માલની કિંમત થશે, બરાબર. તો આ જ વસ્તુ હવે આપણે વેપાર ખાતામાં નોંધવી પડશે. તો વેપાર ખાતામાં શરૂઆતનો સ્ટોક જે છે ભરતિયા કિંમતે નથી લખવાનો, એની મૂળ કિંમતે લખવાનો છે 1,20,000 રૂપિયા, બરાબર. એ જ રીતે વેપાર ખાતાની ઉધાર બાજુ શાખાને મોકલેલ માલ, શાખાને મોકલેલ માલની ભરતિયા કિંમત ભલે 10,40,000 છે, પણ આપણે એની જગ્યાએ કેટલા લખીશું? મૂળ કિંમત 8 લાખ રૂપિયા, બરાબર. ચાલો, હવે આ જે નફો મળ્યો, બરાબર, આ નફાની અસર આપવાની છે. આ જે નફો છે માલ સ્ટોકમાં તફાવત કહેવાય, અને આની અસર શાખા ખાતામાં આપણે આપવાની થાય છે, બરાબર. તો આની અસર આપણે શાખા ખાતામાં આપીએ.
તો શાખા ખાતામાં જુઓ, શરૂઆતનો સ્ટોક 1,56,000 બતાવ્યો છે. આ જે છે તે ભરતિયા કિંમત છે, બરાબર? અહીંયા લખ્યું જ છે ભરતિયા કિંમત. અને શાખાને મોકલેલ માલ 10,40,000, આ પણ ભરતિયા કિંમત છે, એટલે કે આની અંદર નફો સમાયેલો છે. તો આ જે નફો છે એ જમા બાજુ લખવો પડશે તફાવત તરીકે. તો કેટલો? શરૂઆતના સ્ટોકમાં તફાવત 36,000 રૂપિયા અને શાખાને મોકલેલ માલમાં તફાવત 2,40,000 રૂપિયા, બરાબર? મૂળ કિંમત અને ભરતિયા કિંમતનો તફાવત જે આપણે અહીંયા લખવો પડશે. એ જ રીતે આખર સ્ટોકમાં પણ શોધવું પડશે, પણ પ્રશ્નમાં આખર સ્ટોકની કિંમત આપી નથી. આપણે ગણતરી કરીને શોધવું પડશે કે આખરનો સ્ટોક કેટલા રૂપિયાનો છે, બરાબર? તો આખર સ્ટોક માટે આપણે આ રીતે ગણતરી કરીએ સૌપ્રથમ. તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ કે શાખાનો શરૂઆતનો સ્ટોક કેટલો છે? 1,56,000 રૂપિયા. એમાંથી શાખાને મોકલેલ માલ બીજો કેટલો? 10,40,000. આ બંનેનો સરવાળો કરીએ તો શાખા પાસેનો કુલ સ્ટોક કેટલો છે એ આપણને જાણવા મળશે. તો બંનેનો સરવાળો કરીએ તો 11,96,000 રૂપિયા થાય છે. આટલા રૂપિયા શાખાનો કુલ સ્ટોક હશે. હવે પ્રશ્નમાં જે નીચે સૂચના આપી છે એ ખાસ ધ્યાનથી વાંચીને સમજવાની છે, બરાબર? તો પ્રશ્નમાં જે સૂચના આપી છે એ જુઓ. શાખાએ પોતાની પાસેના માલમાંથી 1/5 ભાગનો માલ સ્ટોકમાં રહેવા દઈ બાકીના માલમાંથી 20% ભાગનો માલ ભરતિયા કિંમત પર 10% નફો ચડાવીને વેચ્યો. શું કહ્યું છે? 1/5 ભાગનો માલ રવા દેવાનો, બાકીનો 20% ભાગ વેચવાનો, બરાબર? તો 11,96,000 જે છે એના 1/5 આપણે કરીએ, બરાબર? જે સૂચના આપી છે 11,96,000 ભાગ્યા 5 એટલે 2,39,200 રૂપિયા આવે છે. તો આ 2,39,200 રૂપિયાનો સ્ટોક જે છે એ પોતાની પાસે રહેવા દેવાનો છે, એટલે એ શું થશે? આખરનો સ્ટોક થવાનો, બરાબર? તો આ આખર સ્ટોકની કિંમત આપણને મળી ગઈ 2,39,200 રૂપિયા. અને બાકીનો માલ જે છે તે શાખા વેચી દે છે, બરાબર? તો 11,96,000માંથી આટલા માઇનસ કરીએ તો આ બાકીનો સ્ટોક થશે 9,56,800 રૂપિયા. તો આ 9,56,800 રૂપિયા જે છે આટલાનો ભાગનો માલ કંપની વેચે છે, બરાબર? તો આ 9,56,800 રૂપિયાનો સ્ટોક છે કંપની કઈ રીતે વેચે? સૂચના આપી છે કે એમાંથી 20% ભાગનો માલ 10% નફો ચડાવીને રોકડેથી વેચ્યો, એટલે 20% ભાગ જે છે એ રોકડેથી વેચે છે અને બાકીનો 80% ભાગ ઉધાર વેચે છે. એટલે આના સૌપ્રથમ તો 20% અને 80% એમ બે ટુકડા કરવા પડશે. તો 9,56,800 ગુણ્યા 20% એટલે 1,91,360 રૂપિયા થાય.
બરાબર? આટલા રૂપિયા મૂળ કિંમત થઈ. અને 80% કેટલા થાય? તો 9,56,800 ગુણ્યા 80%, 7,65,440 રૂપિયા. બરાબર? તો આટલો માલ કંપની રોકડેથી વેચે છે અને આટલો માલ કંપની ઉધાર વેચે છે. 20% રોકડેથી વેચે, 80% ઉધાર વેચે છે. પણ એ પણ મૂળ કિંમતે નહીં, નફો ચડાવીને વેચે છે. જુઓ શું કહેવું છે, 10% નફો ચડાવીને રોકડેથી વેચ્યો, એટલે રોકડ વેચાણ જે કરે છે એના પર 10% નફો ચડાવે છે, તો મૂળ કિંમત પર 10% નફો ચડાવે છે કંપની. બરાબર? તો 1,91,360ના 10% એટલે 19,136 રૂપિયા નફો થાય છે. બરાબર? તો આટલો નફો ચડાવ્યા પછી વેચાણ કિંમત મળશે 2,10,496 રૂપિયા. બરાબર? આટલા રૂપિયા વેચાણ કિંમત થાય છે 10% નફો ચડાવ્યા પછી, એટલે આટલું રોકડ વેચાણ હશે. એ જ રીતે હવે ઉધાર વેચાણમાં કંપની કેટલા ટકા નફો ચડાવે છે? બાકીનો માલ ભરતિયા કિંમત પર 20% નફો ચડાવીને ઉધાર વેચ્યો, એટલે ઉધાર વેચાણ પર 20% નફો ચડાવે છે. બરાબર? અહીંયા 10% નફો નથી ચડાવવાનો, 20% નફો ચડાવવાનો છે. તો 7,65,440 ગુણ્યા 20% એટલે 1,53,088 રૂપિયા નફો ચડાવવાનો છે. બરાબર? 20% પ્રમાણે. તો આટલા કરીએ પછી વેચાણ કિંમત મળશે આપણને 9,18,528 રૂપિયા. બરાબર? આટલા રૂપિયાનો માલ ઉધાર વેચ્યો છે. બરાબર? હજુ પણ આગળ સૂચના આપી છે, 20% નફો ચડાવીને ઉધાર વેચ્યો, જેના દેવાદારો પાસેથી 1/2 ભાગના નાણાં મળ્યા. બરાબર? એટલે 1/2 એટલે અડધા નાણાં મળ્યા આમાંથી. તો આના અડધા એટલે કેટલા? તો 9,18,528 ભાગ્યા 2 કરીએ તો 4,59,264 રૂપિયા થાય છે. તો આટલા નાણાં મળ્યા. બરાબર? અડધા નાણાં. બરાબર? તો આ રીતે આની ગણતરી થાય છે. બરાબર? તો હવે આની અસર આપણે જે તે ખાતાઓમાં આપીએ, જે ગણતરી કરી એનો જવાબની. તો સૌ પ્રથમ તો આપણને આખર સ્ટોકની કિંમત મળી 2,39,200 રૂપિયા. બરાબર? તો આખર સ્ટોક સૌ પ્રથમ આપણે શાખા ખાતામાં લખી દઈએ. તો શાખા ખાતામાં આખર સ્ટોકની વેલ્યુ લખીશું 2,39,200 રૂપિયા. બરાબર? હવે આ જે છે તે ભરતિયા કિંમત થશે. આપણે વેપાર ખાતામાં ભરતિયા કિંમત લખવાને બદલે એની મૂળ કિંમત લખવાની છે. બરાબર? તો આખર સ્ટોક 2,39,200 રૂપિયા આવ્યો, એની અંદર પણ નફો સમાયેલો હશે. તો આ જ રીતે ગણતરી કરીને સૂત્ર મૂકીએ તો કે 2,39,200 ગુણ્યા 30 ભાગ્યા 130, તો આપણને એની મૂળ કિંમત અને એમાં સમાયેલ નફો મળશે. બરાબર?
એટલે 55,200 રૂપિયા એની અંદર નફો સમાયેલો છે, બરાબર. તો આ 55,200 માઇનસ કરીએ એટલે એની મૂળ કિંમત મળશે 1,84,000 રૂપિયા, આખરના સ્ટોકની મૂળ કિંમત, બરાબર. તો વેપાર ખાતામાં હવે મૂળ કિંમત લખાશે. તો વેપાર ખાતા આપણે શોધીને એની અંદર મૂળ કિંમત લખી દઈએ. આ જો તમારી સ્ક્રીન ઉપર વેપાર ખાતું, બરાબર. તો વેપાર ખાતામાં આખર સ્ટોકની ભરતિયા કિંમત લખવાને બદલે મૂળ કિંમત લખીએ 1,84,000 રૂપિયા, બરાબર. હવે આખર સ્ટોકમાં જે નફો સમાયેલો છે 55,200 રૂપિયા, એની અસર પણ શાખા ખાતામાં આપીશું. તો શાખા ખાતામાં ઉધાર બાજુ આવશે આખર સ્ટોકમાં તફાવત એટલે કે નફો કેટલો, 55,200 રૂપિયા, બરાબર. જે રીતે શરૂઆતના સ્ટોકમાં નફો સમાયેલો જમા બાજુ લખ્યો, આખર સ્ટોકમાં ઉધાર બાજુ લખીશું, બરાબર. ચાલો, હવે આપણે જે ગણતરી કરી એમાંથી બીજી ઘણી બધી વિગતો જાણવા મળી કે સૌપ્રથમ તો આપણને રોકડ વેચાણ જાણવા મળ્યું 2,10,496 રૂપિયાનું રોકડેથી વેચાણ થયેલું છે, બરાબર. તો આ જે રોકડેથી વેચાણ થયું એની અસર આપણે શાખા ખાતામાં આપવી પડશે, બરાબર. તો શાખા ખાતામાં સૌપ્રથમ તો લખી દઈએ 2,10,496 રૂપિયા રોકડ વેચાણ, બરાબર. અને વેચાણની બીજી અસર વેપાર ખાતામાં પણ આપવી પડશે. તો આપણે પ્રશ્નમાં જે વેપાર ખાતું બનાવ્યું છે એની અંદર અસર આપી દઈએ. વેચાણ, રોકડ વેચાણ 2 લાખ, કેટલી રકમ હતી? 2,10,496, બરાબર. તો એ રકમ લખી દઈએ 2,10,496. ચાલો, ત્યારબાદ ઉધાર વેચાણ પણ આંકડો મળ્યો આપણને 9,18,528. તો એ પણ અહીંયા ઉધાર વેચાણ બતાવીશું વેપાર ખાતામાં 9,18,528, બરાબર. અને બંને વેચાણનો સરવાળો આપણે બહાર કાઢીશું. તો રોકડ વેચાણ અને ઉધાર વેચાણ બંને થઈને 11,29,024 રૂપિયા થાય છે, એ આપણે બહાર કાઢીશું. હવે ઉધાર વેચાણ કરો એટલે દેવાદાર વધે, એટલે ઉધાર વેચાણની બીજી અસર દેવાદારોના ખાતામાં આપીશું. તો દેવાદારોના ખાતામાં ઉધાર બાજુ લખીશું ઉધાર વેચાણ 9,18,528 રૂપિયા.
તો આ રીતે આપણે વેચાણની બધી અસર આપી દીધી. આખરનો સ્ટોક શોધી નાખ્યો, વેચાણની અસર આપી દીધી, બરાબર. તો ઘણી બધી ગણતરીઓ આપણે કરીને એની અસર આપી છે. બાકીની જે વિગતો છે પ્રશ્નમાં એ આપણે લખતા જઈએ. તો જુઓ, પ્રશ્નમાં હજુ આપણે જે ગણતરી કરી છે એમાંથી બીજો એક મુદ્દો જાણવા મળ્યો છે કે દેવાદારોને જે ઉધાર વેચાણ કર્યું એમાંથી એક દૂતીયાંશ નાણાં મળ્યા, એટલે અડધા નાણાં તો આપણને મળી ગયા 4,59,264 રૂપિયા. એટલે દેવાદારો પાસેથી મળેલ નાણાં શાખા ખાતામાં જમા થશે, બરાબર. તો શાખા ખાતામાં લખીશું રોકડ ખાતેમાં દેવાદારો પાસેથી ઉઘરાણી અથવા તો મળેલ નાણાં 4,59,264 રૂપિયા, બરાબર. અને દેવાદારોએ નાણાં આપ્યા એટલે દેવાદારોના ખાતામાં જમા બાજુ પણ લખીશું 4,59,264 રૂપિયા મળેલ નાણાં કે રોકડ, બરાબર. તો આ રીતે એની અસર થશે. ત્યારબાદ પ્રશ્નમાં ઘસારાનો એક હવાલો આપ્યો છે. જુઓ કે શાખાના ફર્નિચર પર 10% ઘસારો ગણો, એટલે ફર્નિચરની જે શરૂઆતની બાકી છે એના પર 10% ઘસારો ગણવાનો છે. તો શરૂઆતની બાકી 24,000 આપી છે, તો ફર્નિચરની 24,000ની બાકી પર 10% ઘસારો ગણીએ તો 24,000ના 10% એટલે 2,400 જે નુકસાન છે, એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખીશું 2,400 રૂપિયા ફર્નિચર પર ઘસારો, બરાબર. અને એને લીધે ફર્નિચરની કિંમત ઓછી થશે. 24,000માંથી 2,400 રૂપિયા માઇનસ કરો એટલે ફર્નિચરની આખરની બાકી આપણને મળશે 21,600 રૂપિયા, બરાબર. તો આ રીતે ફર્નિચરની પણ આખરની બાકી મળી ગઈ. ત્યારબાદ બાકીની વિગતો આપણે શોધતા જઈએ પ્રશ્નમાંથી. તો સૌપ્રથમ દેવાદારોનું ખાતું બંધ કરીએ. દેવાદારોના ખાતામાં ઉધાર બાજુનો સરવાળો 9,54,528 રૂપિયા થાય છે. બરાબર. એ જ સરવાળો જમા બાજુ લખી દઈએ 9,54,528, અને એમાંથી જમા બાજુની રકમ માઇનસ કરીએ એટલે દેવાદારોની આખરની બાકી મળશે, બાકી આગળ લઈ ગયા તરીકે 4,95,264 રૂપિયા. તો આ 4,95,264 દેવાદારોની આખરની બાકી જે શાખા ખાતામાં લખાશે 4,95,264 રૂપિયા, બરાબર. ચાલો, એ જ રીતે રોકડની આખરની બાકી જે છે પેટા રોકડની, એ તો આપણે લખી નાખી છે. હવે રોકડની બાકી જે છે એ પણ આપણે શોધીને લખીશું અને ત્યારબાદ બીજી જે વિગતો છે એ પણ આપણે લખતા જઈએ. તો જો વેપાર ખાતું ક્લોઝ કરીએ તો વેપાર ખાતામાં ઉધાર બાજુનો સરવાળો અને જમા બાજુનો સરવાળો બંને કરી જુઓ કઈ બાજુનો સરવાળો વધે છે. તો જમા બાજુનો સરવાળો વધારે થાય છે 13,13,024 રૂપિયા. આ જ સરવાળો આપણે ઉધાર બાજુ લખી દઈએ 13,13,024 રૂપિયા. અને એમાંથી ઉધાર બાજુની રકમ માઇનસ કરીએ તો તફાવતની રકમ નીકળે છે 3,93,024. આટલા રૂપિયા તફાવત નીકળે છે. વેપાર ખાતાનું પરિણામ એટલે આપણે એને કાચો નફો કહીશું, બરાબર? આટલા રૂપિયા કાચો નફો થાય છે. વેપાર ખાતાનું પરિણામ આપણે નફા નુકસાન ખાતામાં ટ્રાન્સફર કરીશું. એટલે નફા નુકસાન ખાતામાં જમા બાજુ લખીશું કાચો નફો 3,93,024 રૂપિયા, બરાબર? હવે નફા નુકસાન ખાતું ક્લોઝ કરીએ તો નફા નુકસાન ખાતાનો સરવાળો આટલો જ થવાનો, 3,93,024, બરાબર? એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ 3,93,024. એમાંથી ઉધાર બાજુની ત્રણે ત્રણ રકમો માઇનસ કરીએ તો તફાવતની રકમ જે આવશે 3,60,324 રૂપિયા, બરાબર? આ ચોખ્ખો નફો થયો. નફા નુકસાન ખાતાનું પરિણામ એટલે આપણે એને ચોખ્ખો નફો પણ કહી શકીએ, બરાબર? તો આ રીતે વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું આપણું પૂરું થયું. દેવાદારોનું ખાતું તો પહેલેથી જ આપણે બંધ કરી દીધેલું છે. પેટા રોકડ ખાતું પણ બંધ કરી દીધેલું છે, બરાબર? હવે બાકી રહેલા ખાતાઓની વાત કરીએ તો બીજી બધી ગણતરીઓ પણ આપણે કરી દીધી છે. હવે શાખા ખાતું જ પૂરું કરવાનું બાકી છે. તો હવે અંતમાં શાખા ખાતા બંધ કરતા પહેલાં જુઓ તો શાખા ખાતામાં આખરની બાકીમાં રોકડની આખર બાકી લખવાની બાકી છે. હવે રોકડની આખરની બાકી ક્યાંથી મળશે? તો એના માટે જુઓ, શાખાને મુખ્ય ઓફિસે જે રોકડ મોકલી એમાંથી શાખાએ ખરેખર ખર્ચ કેટલો કર્યો એ માઇનસ કરીએ તો આપણને રોકડની બાકી મળશે, બરાબર? તો જુઓ તમે પ્રશ્નમાં મુખ્ય ઓફિસે શાખાને જે રોકડ મોકલી 22,000 રૂપિયા પગાર માટે, 2,800 રૂપિયા સ્ટેશનરી માટે, 1,000 રૂપિયા પોસ્ટેજના, 1,200 રૂપિયા કાનૂની ખર્ચા અને 1,600 રૂપિયા ચૂકવવાના બાકી ખર્ચા. એટલે 28,600 રૂપિયા મુખ્ય ઓફિસે શાખાને મોકલ્યા. હવે એમાંથી શાખાએ ખરેખર ખર્ચ કેટલો કર્યો, બરાબર, એ આપણે માઇનસ કરીએ તો શાખાએ ખરેખર ખર્ચ કેટલો કર્યો? 18,000 રૂપિયા પ્લસ 2,400 પ્લસ 900 પ્લસ 1,000 પ્લસ 1,600, બરાબર? એટલે 23,900 રૂપિયા જ શાખાએ ખર્ચ કર્યો છે, બરાબર? મુખ્ય ઓફિસે 28,600 રૂપિયા મોકલેલા, શાખાએ આટલો જ ખર્ચ કર્યો. તો આમાંથી આ માઇનસ કરીએ તો આપણને તફાવતની રકમ મળશે, બરાબર? તો એટલા રૂપિયા શાખા પાસે વર્ષના અંતે બચ્યા હશે 4,700 રૂપિયા. તો આ 4,700 રૂપિયા જે છે એ આખરની રોકડ સિલક તરીકે શાખા ખાતામાં બતાવીશું, બરાબર? તો જો અહીંયા શાખા ખાતું આપણે જે બનાવ્યું છે એમાં આખરની રોકડ સિલક તરીકે આ 4700 રૂપિયા બતાવવાના છે, બરાબર. હવે આખરની બાકી પાંચે પાંચનો સરવાળો કરીએ, 7,62,764 રૂપિયા થાય છે. હવે શાખા ખાતામાં બધી વિગતો નોંધાઈ ગઈ છે. શાખા ખાતું બંધ કરવાનો સમય છે, તો જમા બાજુનો સરવાળો 17,10,124 રૂપિયા થાય છે. એ જ સરવાળો ઉધાર બાજુ લખી દઈએ, 17,10,124 રૂપિયા, અને એમાંથી ઉધાર બાજુની બધી રકમો માઇનસ કરીએ તો તફાવતની રકમ જે આવે છે 3,60,324 રૂપિયા. આટલો નફો થાય છે, જે સામાન્ય નફા નુકસાન ખાતે ટ્રાન્સફર કરીશું, બરાબર. હવે આપણે જે નફા નુકસાન ખાતું બનાવ્યું હતું એનું પરિણામ પણ આટલું જ આવેલું છે, તમે જોઈ શકો છો. આ જુઓ, આપણે જે નફા નુકસાન ખાતું બનાવ્યું હતું એમાં પણ 3,60,324 રૂપિયા ચોખ્ખો નફો થયેલો છે, બરાબર. એટલે આપણો જવાબ મેચ થઈ રહેલો છે. તો આ રીતે આપણો દાખલો અહીંયા પૂરો થાય છે.